ગૃહ રાજ્યમંત્રીએ આપેલી છૂટછાટ બાદ પોલીસે અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે ઓપરેશન સરઘસ શરૂ કર્યું. અમદાવાદના શહેર કોટડા વિસ્તારમાં લોકોમાં ભય ઊભો કરવાના ઈરાદે જાહેરમાં તલવારો અને ધોકા લઈને વાહનોમાં તોડફોડ કરનાર અસામાજિક તત્વોને પકડીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા અસામાજિક તત્વોના આતંકના વિડીયો બાદ પોલીસે કાર્યવાહી કરી. તમામ અસામાજિક તત્વોની ધરપકડ પોલીસે કરી છે. ગુંડા તત્વોને જે સ્થળે આતંક મચાવીને લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કર્યો એ જ સ્થળ પર લઈ જઈ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. રિકન્સ્ટ્રક્શનના નામે પોલીસ આરોપીઓને ઘટના સ્થળ પર લઈ ગઈ, જ્યાં કાયદાના દંડા પડતા રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓ લથડાતા લથડાતા ચાલતા નજરે પડ્યા. આ એ અસામાજિક તત્વો છે જેમણે આ જ વિસ્તારમાં પોતાનો ડર બનાવવા માટે ખુલ્લી તલવારો અને હથિયારો સાથે આતંક મચાવ્યો હતો અને અત્યારે જુઓ કેવા હાથ જોડીને એ જ લોકોની સામે તેઓ ઊભા છે. પોતાના બે પગ ઉપર ચાલવાના પણ આમને ફાંફા પડી ગયા છે, એવી બરાબરની સર્વિસ પોલીસે કરી છે.
પાંચ બાર બે હજાર ચોવીસના રાત્રે સાડા દસેક વાગ્યામાં કેટલાક અજાણ્યા ઈસમોએ જે આ વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર એમને તોડફોડ કરેલી અને એ વિસ્તારની અંદર તોડફોડ કરી એક ફરિયાદ મળતો એના વિડીયો પણ વાયરલ થયેલા હતા, જેની અંદર એ ઈસમો જે તોડફોડ કરનારા હતા દેખાતા હતા. તો એ ઈસમો પૈકી છમાંથી પાંચ ઈસમો પકડી પાડવામાં આવે છે, જેમાંથી એક માઇનોર ઈસમ છે અને આ ઈસમોને પકડી અને એમના વિરુદ્ધ કડક કાર્યવાહી હાથમાં ચાલુ છે.